જલારામ મંદિર ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત અખંડ ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. આનંદનગર જલારામ મંદિર ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને વીરદાદા જસરાજ નિર્વાણ દિન અંતર્ગત અખંડ ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉજવણી અંતર્ગત અખંડ ધૂન, રામધૂન તેમજ મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભાવિકોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી.